એ ભાઈ, ફોટો પાડ તું અમારો.
એંગલ ચેન્જ કરવી પડે મારે, ઉભા રહેજો.
ફોટો પાડ ફટાફટ.
A few moments later.
એમ નહીં, બરાબર.
रुको जरा, सबर करो।
अभी मजा आएगा ना भिड़ू।
अच्छा।
પડે.
શું કરો?
એંગલ નથી આવતી બરાબર.
શું કરો તમે? હે?
અલે, આ ફોટો પાડે નથી.
એ ભાઈ, એ સાઈડ વાળે, મારે એંગલ ચેન્જ થાય એમ.
મારે બી પાડો તો તાર.
ના.
અલે.
અલે યાર, એંગલ નહીં આવતી બરાબર.
એ ભાઈ, આ એક એંગલ જ આવી છે. મને જોઈન કરી દે તો.
આ એંગલ જેવું નથી લી.
આ એંગલ નથી દેખાતી.
એટલે હું એંગલ હોય.
આ એંગલ જેવી તે એંગલ.
સારું, તમને એંગલ બતાવું. કમ્પ્લીટ.
આ એંગલ હે.
અલે જપો ને યાર, હલવાનું નહીં. સ્માઈલ, રોલ કેમેરા, એક્શન.
અલે, શું કરો તમે બધા?
સાઈડમાં, સાઈડમાં.
ચમ ભાઈ, શું કરો તમે?
સાઈડમાં. ભૂલ પડે મારે. એંગલ બરાબર આવી હતી મારે.
અલે, ચેવી એંગલ? આ ચોથી એંગલ આવી ગઈ અમાર તો. તું પાડ લે, પાડી જ લે.
અલે,
મારે પાડવું હે.
પાડી લે.
પાડ લે. અલે પાડ જલ્દી.
મારે પાડવું હે. એક મિનિટ. બરો. આમ.
અલે, અલે,
કમ્પ્લીટ.
ચો લાયો લે, ચો લાયો, આવો, આવો.
કમ્પ્લીટ.
અલે,
બોલવાનું નહીં. સ્માઈલ, સ્માઈલ, રોલ.
આમ છે.
દાંત બંધ.
પાડ.
દાંત બંધ.
લે, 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 આવું પડે એંગલ, એંગલ.
દાંત પડે.
મારે આ ઓછો લાયા હોય તમે આ.
હવે આપણે એની એંગલ સેટ કરી દઈએ.
अच्छा।
આ લાયો. એંગલ, એંગલ કરીને. પકડ, પકડ. હા, એંગલ સેટ કરી દે.
એંગલ. હવે આ ફોટો પાડ.
અબે સાલે.
પાડ, પાડ.
પાડવાની એંગલ નો. ના ભાઈ, હું પાડું તારો ફોટો. જાઓ. દીધો રે. અલે, દીધો રે.
પાડ, એંગલ નો ફોટો.
ડાબી. ડાબી હાલી. ડાબી. અલે, ટોટ પકડો લે, એ, ભાઈ, અલે. અલે, અલે, આ એંગલ વાળી સેટ કરવાની આની. અલે, આ એ ચોય ડાલ્યો હજી સુધી.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયા ને?
બોલો, બોલો, બોલો.
બોલો, બોલો.
ના, તો હોય.
અલે અલે, અલે તોડી વાલે અલે.
પેલી બાજુ, પેલી બાજુ. ચલો ચલો, હવે શું કરવાનું છે?
આની એંગલ અરે, ઉભા રહો, અમે એંગલ સેટ કરી.
અલે ઉભા રહો, એંગલ સેટ કર. અલે અલે વાલી ને સમેલ વાલે.
અમે ત્રણ એંગલ સેટ કરીએ.
પેલા ચો લઈને ચાલે?
એંગલ સેટ કરવા.
એંગલ એ નહીં તો હા. એમને માં આપણી એંગલો હા સેટ કરી લે આજે.
રાજુ.
હા.
આ ચેવો કેમેરા વાળો તું લઈને આવેલો? આવડે લઈને તાવડે ઘેર કે આઈ ગયેલો ફોટા પાડવા હારું.
અલે 1500 રૂપિયા આલવાના હતા નહીં.
તો પણ આ તો પેલા બે તો ચો લઈને જતા રહ્યા ને.
એ એંગલ સેટ કરવા જાય અહીં જા બે.
હા, તો બોલાવતા.
આયા આયા, ચમે લે આયા.
અરે એંગલ કમ્પ્લીટ ફિટ કરી દીધી, ખાડામાં લઈ જઈને કમ્પ્લીટ ટકાટક.
એવું?
અરે એકદમ ઓકે કરી દીધી.
Lobby shirt.
અરે લોબી શર્ટ ઊભો જ નહીં થાય હવે તો.
ઓ, હું વાત કર, જિંદગી જાણી એંગલ નહીં સેટ કરે.
એંગલ હવે આવી બી એંગલ ફિટ કરવા હારું.
એ હારું કે હેડો ના નહીં.
હેડો.
પૈસા પૈસા આપડે તો.
બસ હા.
હાલો.